તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું.
બિરસા મુંડાજી ભગવાનની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની મૂર્તિ પ્રતિમાનું જે અનાવરણ કર્યું.
આજે પંદરમી નવેમ્બરના દિવસે, શુભ દિવસે જે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, એમાં હું ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવા, અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી, તમામ સભ્યોશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, તલાટી કમંત્રીશ્રી, બધાના સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકારથી આ મૂર્તિનું અનાવરણ માટે અમે જે જગ્યા ફાળવી અને એ જગ્યા માટે અમે કરી અને એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જય ભીમ, જય સંવિધાન, જય બિરસા મુંડાજી, જય જોહાર. આજે બોડેલી શહેરની મધ્યમાં અલીપુરા ગ્રામ પંચાયતની હદમાં બિરસા મુંડાજી ભગવાનની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની મૂર્તિ પ્રતિમાનું જે અનાવરણ કર્યું, તમામ સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ હર્ષો ઉલ્લાસથી આ પ્રસંગને ઉજવ્યો. અને તેમાં સર્વ સમાજના, બહુજન સમાજના, છોટાઉદેપુર જિલ્લાના, વડોદરા જિલ્લાના, નર્મદા જિલ્લાના તેમજ પંચમહાલ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો આવ્યા અને બોડેલી શહેરમાંથી પણ જુદા જુદા સમાજના લોકો આવીને આજે બોડેલી શહેરમાં સામાજિક સમરસતા સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડ્યું છે. તે બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો એ તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.